હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથીના વડા. બાજરીનો લોટ કે જુવારના લોટનો ઉપયોગ કર્યા વગર આપણે મેથીના વડા બનાવીશું. તો વડા બનાવવા માટે પહેલાં આપણે મેથીને મેં ધોઈ અને સાફ કરીને લઈ લીધી છે. તો પહેલાં આપણે એના માટેનો એક મસાલો તૈયાર કરીશું. એક મિક્સરનો જાર લઈશું. એમાં મેં 20 કળી જેવું લસણ લીધું છે, 1.5 ઇંચ અદરકનો ટુકડો લીધો છે અને 2 લીલા મરચાં લીધા છે. એ આપણે એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલા આખા ધાણા લીધા છે અને 1 ચમચી જેટલું આપણે જીરું લીધું છે. તો આ બધાને આપણે અધકચરું ક્રશ કરી લઈશું. એકદમ પેસ્ટ નથી કરવાની, અધકચરું આપણે ક્રશ કરી લઈશું. તો આ રીતનું મેં સરસ પીસી લીધું છે, અધકચરું જ મેં ક્રશ કરી લીધું છે. હવે આપણે 1 કપ પૌવા લઈશું. મેં જે સાદા બટાકા પૌવા આવે છે એ જ પૌવા લીધા છે. એને આપણે સરસ 2 પાણીથી ધોઈ લઈશું અને પછી નિતારી લઈશું. 2 પાણીથી ધોઈશું એટલે સરસ ચોખ્ખા થઈ જશે. આપણે અંદર પાણીથી પલાળવાના નથી, આપણે ધોઈ અને નિતારી લેવાના છે. હવે આપણે આ પાણીને નિતારી લઈશું. મેં પૌવાને ધોઈ અને સરસ નિતારીને કોરા કરી લીધા છે. હવે આપણે એક આ રીતનો મોટો બાઉલ લઈશું, એમાં આપણે આ પૌવા એડ કરી દઈશું. એટલે મોટો બાઉલ હોય તો આપણે મિક્સ કરતાં સારું ફાવે, એટલે મેં મોટો બાઉલ લીધો છે. હવે એમાં 1 કપ આપણે પૌવા લીધા હતા, 1 કપ મેથી લીધી છે. આ રીતની મેથીને વધારે ઝીણી કટ નથી કરી, મોટા એમના પાન જ લીધા છે. હવે હાથ વડે ખાલી આપણે આ રીતે થોડી થોડી કટ કરી લેવાની. જો વધારે ઝીણી કરશો તો કડવી લાગશે, એટલે આ રીતે આપણે હાથોથી જ કટ કરી લઈશું. મોટા પાન હોય જે આ રીતે આપણે કટ કરી લેવાની. તો મેં આ રીતે ઝીણી કટ કરી લીધી છે. હવે એમાં આપણે લીલું લસણ એડ કરીશું. તો અડધી વાટકી લીલું લસણ છે, ઓપ્શનલ છે, હોય તો એડ કરવાનું, નહીં હોય તો પછી ચાલશે, એમનેમ પણ સરસ લાગશે. અડધી વાટકી કોબીજ લીધું છે, એને આ રીતે ઊભી સ્લાઇસ કરી લીધી છે, એડ કરી દઈશું. તમે કોબીજની જગ્યાએ લીલા કાંદા હોય તો તમે કાંદાને સ્લાઇસ કરીને પણ લઈ શકો. હવે આપણે જે મસાલો બનાવીને રાખેલો એ આપણે એડ કરી દઈશું અંદર. આ મસાલાથી સરસ ટેસ્ટ આપણા વડામાં આવશે. હવે આપણે બીજા મસાલા કરીશું. તો પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું મીઠું લીધું છે.
અડધી 5 ચમચીથી ઓછી આપણે હળદર લઈશું. આપણે ગ્રીન જેવો કલર રાખવાનો છે એટલે હળદર ઓછી એડ કરીશું. તીખાસ માટે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે જીરું એડ કર્યું છે એટલે જીરું એડ નહીં કરીએ. હવે મસાલામાં એડ કરેલું ને એટલે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અને થોડું ઘટપણ થાય એ માટે આપણે ખાંડ એડ કરીશું, કારણ કે મેથી છે એટલે મેથી અને ખાંડનું કોમ્બિનેશન સરસ આવે છે. એટલે આપણે એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે આને હાથ વડે સરસ મસળી લઈશું પૌવા હાથે. આ રીતે આપણે સરસ મસળી અને તૈયાર કરીશું. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે બાઇન્ડિંગ માટે બેસન એડ કરીશું. તો મેં અડધો કપ બેસન લીધું છે, એ આપણે થોડું પહેલાં અડધું જ એડ કરીશું અને સરસ પાછું આ રીતે મિલાવીને આપણે લોટ બાંધીએ વડાનો, બાજરીના વડા બનાવીને લોટ બાંધીએ એ રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડું બેસન નાખી અને આપણે લોટ બાંધી લઈશું. બીજું અડધું છે એ પણ આપણે એડ કરી દઈશું. આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે બેસનથી જ આપણે આ મેથીનું પાણી હોય અને પૌવા પલાળેલા છે એનાથી જ આપણે લોટ તૈયાર કરવાનો છે. આ રીતે મસળી અને લોટ તૈયાર કરી લઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે હાથ તેલવાળા કરી અને થોડું થોડું પોષણ લઈને આપણે ટિક્કી જેવા વડા બનાવી લઈશું. આ રીતે હાથ ચોપડા કરીશું આપણે તેલવાળા એટલે હાથમાં ચીપકશે નહીં. ને આ રીતે આપણે વડા તૈયાર કરી લઈશું. આપણે ટિક્કી જેવા કરવાના છે, બહુ પતલા નથી કરવાના. આ રીતના આપણે બધા વડા બનાવીને તૈયાર કરી લઈશું. આપણા વડા તૈયાર થઈ ગયા છે, બધા બનાવીને આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે એને સેલો ફ્રાય કરીશું. તમે ડ્રીપ ફ્રાય પણ કરી શકો, પણ આપણે સેલો ફ્રાય કરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક આ રીતે વડાને પેનમાં મૂકી દઈશું. હવે ગેસ મીડિયમ કરી દઈશું આપણે. નીચેથી ગોલ્ડન થાય પછી આપણે ટર્ન કરીશું. તો નીચેથી ગોલ્ડન થવા લાગ્યા છે, આપણે આ રીતે ટર્ન કરી લઈશું. અને હવે ઉપરની સાઈડ પર સરસ ગોલ્ડન થવા દઈશું.
તો વડાને સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે નિતારી અને પ્લેટમાં લઈ લઈશું. સરસ ઉપરથી ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવા આપણા વડા તૈયાર થાય છે. આ વડા તમે વધારે ટાઈમ પડ્યો મળશે તો બી આવા ક્રિસ્પીને ક્રિસ્પી જ રહેશે. તમે લંચ બોક્સમાં આપવા હોય તો આ વડા તમે બાળકોને આપી શકો છો અને હેલ્ધી તો છે જ. આ રીતે આપણે બીજા વડા પણ તળી લઈશું, સેલો ફ્રાય કરી લઈશું. તો આપણે આ બાકીના પણ તળી લીધા છે. હવે પણ એને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે ઝારામાં તેલ નિતારી અને પ્લેટમાં લઈ લઈશું. તો એકદમ ક્રિસ્પી એવા આપણા મેથી પૌવાના વડા તૈયાર થઈ ગયા છે. તો આપણા મેથીના વડા સરસ તળે સેલો ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ ક્રિસ્પી છે. તો આ રીતે તમને કટ કરીને બતાવું તો અંદરથી સરસ જુઓ, મેથી સોફ્ટ એકદમ લાગે છે ને અંદરથી ઉપરથી એકદમ ક્રિસ્પી. અને આ વડા તમે થોડી વાર કલાક બે કલાક પડ્યા મિલશે તો પણ આવા ક્રિસ્પીને ક્રિસ્પી જ રહેશે. તો તૈયાર છે આપણા મેથી પૌવાના વડા. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.